જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. આજના વિડીયોમાં મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણનું શું મહત્ત્વ છે તેના વિશે આપણે જાણીશું અને આ દિવસે સ્નાન અને દાનનું શું મહિમા છે એની પણ આ વિડીયોમાં આપણે વાત કરીશું. તો વિડીયોની અંદર અંત સુધી જોડાયેલા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખજો. તો સૌપ્રથમ જોઈએ મુહૂર્ત. તો મકર સંક્રાંતિના શુભ મુહૂર્તની વાત કરીએ તો મકર સંક્રાંતિ ચૌદ જાન્યુઆરીના રોજ સવારે આઠને એકતાલીસ કલાકે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે ત્યારથી શરૂ થાય છે. તેનો શુભ સમય સવારે નવને ત્રણ મિનિટથી સાંજે પાંચને છેતાલીસ મિનિટ સુધીનો રહેવાનો છે. ત્યારબાદ આગળ વધીએ તો પુણ્યકાળનો શુભ સમય સવારે નવને ત્રણ મિનિટથી સાંજે પાંચને ઓગણત્રીસ સુધી છે અને મહાપુણ્યકાળનો સમય સવારે નવને ત્રણ મિનિટથી દસને પચાસ સુધી, એટલે કે એનો કુલ સમયગાળો એક કલાકને સુડતાલીસ મિનિટનો રહેવાનો છે. મકર સંક્રાંતિનું શુભ મુહૂર્ત સવારે નવ અને ત્રણ મિનિટ એટલે કે નવને ત્રણ કલાકે રહેવાનું છે. તો તમામ ધાર્મિક કાર્યો અને દાનના કાર્યો આ સમયગાળા દરમિયાન કરવા જોઈએ. મકર સંક્રાંતિ એટલે સૂર્યનું મકર રાશિમાં પ્રવેશ. સૂર્યનો જેવો મકર રાશિમાં પ્રવેશ થાય છે એટલે આ સંક્રાંતિને આપણે મકર સંક્રાંતિ તરીકે ઓળખીએ છીએ. સૂર્યના મકર રાશિમાં પ્રવેશતાની સાથે કમૂરતાની સમાપ્તિ થાય છે. નવા વર્ષ અને શુભ દિવસોની શરૂઆત એટલે મકર સંક્રાંતિ કહેવામાં આવે છે. સૂર્યની પૂર્વથી દક્ષિણ તરફ પડનારી કિરણો શુભ ગણાતી નથી, પણ તે પૂર્વથી ઉત્તર તરફ ગમન કરતી વખતે આ કિરણો અત્યંત લાભકારી ગણાય છે. કદાચ એટલે જ મકર સંક્રાંતિના શુભ અવસરે સૂર્યની ઉપાસના કરવાની પ્રથા છે. ગુજરાતી પ્રજા આ દિવસે પતંગ ઉડાવે છે અને આ તહેવારને ધામધૂમપૂર્વક મનાવે છે. ત્યારે ઉત્તરાયણના શુભ મુહૂર્ત અને ધાર્મિક મહત્ત્વ વિશે આપણે જાણીએ. શુભ મુહૂર્ત મેં તમને આગળ જણાવી દીધા છે. ધાર્મિક મહત્ત્વ હું તમને જણાવું છું. જ્યોતિષ અને શાસ્ત્રો પ્રમાણે કર્ક રાશિથી લઈ ધન રાશિ સુધી સૂર્ય દક્ષિણાયનમાં ભ્રમણ કરે છે, એટલે સૂર્ય કર્ક રેખાના દક્ષિણ ભાગમાં રહે છે અને મકરથી લઈ મિથુન સુધી સૂર્ય કર્ક રેખાના ઉત્તરી ભાગમાં ગોચર કરે છે. સૂર્યના દક્ષિણાયનમાં રહેવાને કારણે દિવસ નાના અને રાત મોટી થવા લાગે છે, જ્યારે સૂર્યના ઉત્તરાયણમાં ગોચર કરવાને કારણે દિવસ મોટા અને રાત નાની થવા લાગે છે. મકર સંક્રાંતિની તિથિએ દિવસ અને રાત બંને બરાબર હોય છે. ધર્મગ્રંથો એવું જણાવે છે કે સૂર્યના દક્ષિણાયન થતાં છ માસ દેવતાઓની રાત્રિ અને સૂર્યના ઉત્તરાયણ થતાં છ માસ દેવતાઓના દિવસ ગણાય છે. તો આ છે ઉત્તરાયણનું ધાર્મિક મહત્વ.
મિત્રો, ચૌદ જાન્યુઆરીથી સૂર્યના મકર રાશિમાં પ્રવેશની સાથે તમામ શુભ કાર્યોની શરૂઆત થઈ જાય છે. આ દિવસથી લગ્ન સંસ્કાર, જનોઈ સંસ્કાર, બાળકોના બાબરી છેદન સંસ્કાર વગેરેની શરૂઆત કરી શકાય છે. અને આ દિવસે જો આપણે પુણ્ય પ્રાપ્ત કરવું હોય તો આ દિવસે વહેલા ઉઠી જળમાં લાલ ચંદન અને લાલ ફૂલ નાખી બાર લોટા જળ સૂર્યને ચડાવો, સાથે ગાયત્રી મંત્રનો પણ જાપ કરવો અને આ રીતે પૂજન વિધિ કરવાથી એ આપણને શુભ ફળની પ્રાપ્તિ કરાવે છે. સંતાન પ્રાપ્તિ ઈચ્છતા જે કંઈ લોકો છે તેને આ દિવસે ઉપવાસ કરવો જોઈએ અને આદિત્ય હૃદય સ્ત્રોતનો પાઠ કરવો જોઈએ. આ દિવસે દાન કરવાનો પણ વિશેષ મહત્ત્વ છે. આ દિવસે વ્યાધિગ્રસ્ત એટલે કે જે દુઃખી લોકો છે એ સવારે ઉઠી અને સૂર્યને નમસ્કાર કરી તેમની આરાધના કરે તો જો પિતા પુત્રમાં મતભેદ હોય તો લાલ વસ્તુ ઉપહારમાં આપે, જેથી સંબંધોમાં મીઠાશ આવશે. અને આ દિવસે ગાયને ઘાસચારો ખવડાવવામાં આવે છે, ખીચડો ખવડાવવામાં આવે છે, તેમજ એને વિવિધ ગ્રહો પ્રમાણે એ ગાયને પણ રોટલી, ગોળ, ચણાની દાળ, હળદર વગેરેનું દાન કરવામાં આવે છે અને ગાયની પૂજા કરવામાં આવે છે. કારણ કે ગાય એ દેવી માતા છે, જેમાં તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ રહેલો હોય છે. તેત્રીસ કરોડ દેવી દેવતાઓની તો આપણે એકસાથે પૂજા નથી કરી શકતા, પણ આપણે ગૌ માતા કે જેને દેવી માતા કહેવામાં આવે છે તેની જો આપણે પૂજા કરીએ તો આપણે તેત્રીસ કરોડ દેવતાઓને આપણી પૂજા પહોંચે છે, જેના શુભ આશીષ આ દિવસે આપણને પ્રાપ્ત થાય છે અને આપણને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જેથી આ દિવસે ગાય માતાની પૂજાથી જે વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે એ દિવસ ખૂબ મહત્ત્વનો માનવામાં આવે છે. મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણનો ભીષ્મ પિતામહ સાથે પણ ગાઢ સંબંધ છે. તેમણે પોતાના મૃત્યુ માટે આ દિવસને પસંદ કર્યો હતો. મિત્રો, દ્વાપર યુગમાં મહાભારત યુદ્ધના અઠ્ઠાવન દિવસ પછી ભીષ્મ પિતામહે દેહ ત્યાગ કર્યો હતો. ભીષ્મને તેના પિતા શાંતનુ પાસેથી ઈચ્છા મૃત્યુનું વરદાન મળ્યું હતું. યુદ્ધ પૂર્ણ થઈ ગયા પછી ભીષ્મએ દેહ ત્યાગ કરવા માટે સૂર્યના ઉત્તરાયણ થવાની રાહ જોઈ હતી. આ અંગે આપણે આગળ જાણીએ તો ઉત્તરાયણથી દેવતાઓના દિવસની શરૂઆત થાય છે અને જે લોકો આ દિવસે દેહ ત્યાગ કરે છે તેમને મોક્ષ મળે છે. મોક્ષ મળ્યા પછી આત્માને ફરીથી જન્મ લેવો પડતો નથી. ભીષ્મ પણ મોક્ષ મેળવવા ઈચ્છતા હતા, આ કારણે તેમણે મૃત્યુ માટે ઉત્તરાયણનો દિવસ પસંદ કર્યો હતો. મિત્રો, ઉત્તરાયણમાં દાનનું પણ વિશેષ મહત્ત્વ હોય છે.
અને આ દાન એ રાશિ પ્રમાણે આપણે કરવું જોઈએ. રાશિ પ્રમાણે દાન કરવાની જો વાત કરીએ તો વિવિધ રાશિ પ્રમાણે વિવિધ વસ્તુઓનું દાન આ દિવસે કરવામાં આવે છે. મેષ રાશિ, સિંહ રાશિ અને ધન રાશિના લોકોએ કાળી વસ્તુનું દાન આપવું જોઈએ, જેમ કે કાળું કાપડ, કાળા અડદ, કાળા તલ, કાળા તલનું તેલ, લોખંડનું વાસણ અથવા યથાશક્તિ રોકડ દક્ષિણા આપવી જોઈએ. બ્રાહ્મણોને આપવી અથવા તો શિવ મંદિરે ધરવી જોઈએ. વૃષભ રાશિ, તુલા રાશિ અને મકર રાશિના જાતકોએ લાલ વસ્તુનું દાન કરવું, જેમ કે લાલ કાપડ, ઘઉં, લાલ તલ, તાંબાનું વાસણ અથવા યથાશક્તિ રોકડ દક્ષિણા. ત્યારબાદ મિથુન, વૃશ્ચિક અને મીન રાશિના જાતકોએ સફેદ વસ્તુનું દાન કરવું, જેમ કે સફેદ કાપડ, સફેદ તલ, ચોખા, ઘી, ખાંડ, ચાંદી અથવા સ્ટીલના વાસણનું દાન કરવું જોઈએ. અને અંતે કર્ક રાશિ, કન્યા રાશિ અને કુંભ રાશિના લોકોએ પીળી વસ્તુનું દાન કરવું, જેમ કે પીળું કાપડ, ચણાની દાળ, સોનું, પિત્તળ તેમજ યથાશક્તિ દક્ષિણાનું દાન આ દિવસે કરવાનું રહે છે. મિત્રો, ઉત્તરાયણમાં જાન્યુઆરી મહિનો ચાલતો હોવાથી આકાશ ખૂબ જ સ્વચ્છ અને ઉજળું દેખાય છે. તેથી આકાશ દર્શન કરવાથી નજરનો પણ વિકાસ થાય છે, આપણા મનમાં શીતળતા વર્તાય છે અને લોકો આકાશ દર્શનનો લાભ લઈ આ દિવસે પતંગ ઉડાડવાનું આયોજન કરે છે. આ દિવસે પતંગ ચગાવવાની પ્રથા શરૂ થઈ. સંક્રાંતિના દિવસે લોકો આકાશમાં લાલ, પીળા, લીલા વગેરે રંગ રંગબેરંગી પતંગો ઉડાવી અને બોર, ચીકી, શેરડી, ખજૂર તેવા અનેક પ્રકારની વાનગી આરોગી આનંદ, ઉત્સાહમાં અને મસ્તીથી આ ઉત્સવને સારી રીતે ઉજવે છે. તો આમ આ તહેવાર એ રંગબેરંગી પતંગો અને રંગબેરંગી આકાશનો પણ તહેવાર છે અને સૂર્યદેવને મકર રાશિમાં પ્રવેશવા માટે આવકારે છે. તો આ હતું મકર સંક્રાંતિનું મહત્ત્વ, સ્નાન અને દાનનો મહિમા અને તેનો ધાર્મિક ઇતિહાસ શું છે એ પણ મેં તમને જણાવ્યું. તો મિત્રો, આ વિડીયોને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. આ વિડીયો આપ લોકોને કેવો લાગ્યો એ જરૂરથી અમને કોમેન્ટમાં લખીને કહેજો. અમને આશા છે કે આ વિડીયો આપને ઉપયોગી થશે. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સર્વોને ઉત્તરાયણ મકર સંક્રાંતિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અમારી ચેનલના આપ સર્વોને જય શ્રી કૃષ્ણ.